તમારે હવે તમારા પીએફનું ફંડ ઉપાડવા માટે અઠવાડિયાની રાહ જોવાની કે લાંબા કાગળમાંથી પસાર થવાની જરૂર નથી. તમે યુપીઆઈનો ઉપયોગ કરીને તમારા પીએફ ફંડ સીધા તમારા બેંક ખાતામાં ટ્રાન્સફર કરી શકશો. મોબાઈલ એપ્લિકેશન લોન્ચ થવાની તૈયારીમાં છે. આ એપ કઈ રીતે કામ કરશે અને જૂની પદ્ધતિ યુએએન પોર્ટલ અને ઉમંગ એપ સેવાનું શું થશે, જાણીશું આજના એક્સપ્લેનરમાં. નમસ્કાર, હું છું દીપિકા. ઈપીએફઓ એપ્રિલ બે હજાર છવ્વીસમાં એક નવી સમર્પિત મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરવાની તૈયારી કરી રહ્યું છે. આ એપ્લિકેશનની મુખ્ય વિશેષતા તેનો યુપીઆઈ પેમેન્ટ ગેટવે હશે, જે તમને તમારા પૈસા સરળતાથી ઉપાડવા માટેની સુવિધા પૂરી પાડશે. જો તમે ગૂગલ પે અથવા ફોનપે પર પીઆઈએન દાખલ કરીને વ્યવહારો કરો છો, તેમ તમે તમારા એપ્લિકેશનમાં તમારા પાત્ર બેલેન્સને જોઈ શકશો અને તમારા યુપીઆઈ પિનનો ઉપયોગ કરીને તેને સીધા જ તમારા બેંક ખાતામાં ટ્રાન્સફર કરી શકશો. ઈપીએફઓ એ માટે ટ્રાયલ અત્યારથી શરૂ કરી દીધી છે. હાલમાં તેનો ઉપયોગ સો ડમી અકાઉન્ટ્સ પર એવા ક્ષેત્રોને ઓળખવા માટે થઈ રહ્યો છે જ્યાં હજુ પણ સુધારા માટે જગ્યા છે અને તકનીકી ખામીઓને દૂર કરવામાં આવી રહી છે. તમામ રોકડ નહીં ઉપાડી શકાય. યોજના મુજબ તમારા પીએફ ફંડનો ચોક્કસ ભાગ ફ્રીઝ કરવામાં આવશે, જેથી નિવૃત્તિ સમયે તમારી પાસે નોંધપાત્ર રકમ રહે. બાકીનો ભાગ તમારી એપમાં ઉપાડ બેલેન્સ તરીકે દર્શાવવામાં આવશે, જે તમને જરૂર પડે ગમે ત્યારે ઉપાડી શકો છો. જૂની પદ્ધતિનું શું થશે તેને લઈને પણ અનેક સવાલો છે. તો સરકારે સ્પષ્ટપણે કહ્યું છે કે યુએએન પોર્ટલ અને ઉમંગ એપ સેવાઓ પહેલાની જેમ ચાલુ જ રહેશે. આ નવી એપ ફક્ત એ લોકો માટે ફાસ્ટ ટ્રેક વિકલ્પ હશે જેઓ હાલમાં તેમના પીએફ ફંડ ઉપાડવા માટે છ થી સાત દિવસ રાહ જુએ છે.